ગામમાં અંદર જઈએ એટલે આમ આ નદી આ જેવું આવ્યું, આમ આગળ જઈએ એટલે આમાં સ્મશાન જેવું છે.
હા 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 માં હા માં હા માં હા હા
આ બાજુ આગળ જઈએ એટલે એક ભાથીજી મંદિર આવ્યું,
ખરું ને પાછી?
હા માં હા.
બાજુમાં અંબે, બાજુમાં અંબે છે, આશાપુરા છે.
આશાપુરીની બે મૂર્તિ છે ને દીવો આશાપુરાનો છે.
આ ભલે ભાથીજીની જોડે.
હા હા, ભાથીજીની જોડીમાં.
આ બાજુ અંદર પાછા જઈએ એટલે બીજો એક વડ જેવો આવ્યો.
હા માં હા હા
વડ, એક વડ તો મોટો બહાર છે, બીજો એક અંદર છે.
હા હા
એથી એક વડ છે ને બીજો પાછો પીપરો છે.
હા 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 માં
પીપરો થી એથી તમારી બાજુ આમ જવાય છે.
હા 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 માં હા માં
પરફેક્ટ ને? જો એટલે પહોંચી હોય અને એટલી જગ્યાએ જતી હોય તો એ જ ગલી, એ જે પીપળો ખરો ને, પીપળો, વડ નહીં, વડથી આગળ એક પીપળો, એ પીપળો થી એક ગલી અંદર જાય છે, એ અંદર તમારી બાજુ જવાય છે.
હા હા માં હા હા માં હા માં હા હા હા, માઢમાં અંદર જવાય.
બરોબર ને? તો એથી હા, તો એ સીધે સીધા આગળ જવું ને તો એક ઊંચો ટેકરા જેવી જગ્યા, ઊંચા ટેકરો છે.
હમ હા, ઊંચું ટેકરા વાળું ઘર છે. હા હા માં હા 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 હા.
પરફેક્ટ. હા, તો મને મને બતાવજો રસ્તો, પાસે હું ભૂલી ના પડું.
<laughs> ના,
એ ટેકરા બાજુ જવું પટેલ, એટલે ટેકરા પેલા છે ને, આ ભલે અત્યારે આયેલા છે પણ તમારી જગ્યા પર છે ને અઘોરી મહારાજ નો બહુ જગ્યા પર વાસ છે.
હા હા માં, આખા ઘરને આખા ઘરને આમને, મારા સસરાને, મને, મારી જેઠની બેબીન, બધાને આખા ઘરને વલુરા.
વલુર
એટલે મને ખબર પડી ગયેલી કે અમારા ઘરમાં અઘોરી મહારાજનો વાસ છે.
વલુર વલુર. અને જગ્યા જો તમારું એ ઘર ને મકાન ને મઢ જે બધું છે ને, એની પાછળ હનુમાનજી હનુમાનજી મંદિર જગ જગ નહીં અત્યારે
હા હા, ગામમાં છે મંદિર, હનુમાનજી મંદિર.
હનુમાનજીનું મંદિર.
ગામ ને નહીં, તું અત્યારે ગામની વાત કરે પણ હું તારી જગ્યાની વાત કરું છું કે જે જગ્યા ખરી ને એ પેલા બાવા બેસતા હતા.
હા હા, બરાબર.
હવે અત્યારે તમને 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 બતાવું પિક્ચર, પણ એક વસ્તુ યાદ રાખવું, જો નદી કિનારો હોય, જો નદી કિનારો હોય તો આજુબાજુ પેલા સાધુ સંતો હોય ને જે જંગલમાં ફરતા, એટલે નદી કિનારે એમનો વિહામો કરે.
અત્યારે તો ના ખબર હોય મારે. હા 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 હા.